Junagadh માંગરોળ વિસ્તારમાં ભારે વરસાદના કારણે નોની નદીમાં ભારે પૂરની સ્થિતિ સર્જાતા સકરાણા, વીરપુર અને શેખપુર સહિતના ગામ સંપર્ક વિહોણા બન્યા. માંગરોળના ધારાસભ્ય ભગવાનજી કરગટિયાએ ખુદ કાંઠા વિસ્તારના લોકો સાથે ટેલિફોનિક વાતચીત કરી ખબર અંતર પૂછ્યા, જ્યારે ઘણી જગ્યાએ કોઝવે બનાવવાની પણ માંગ ઉઠી છે.
માંગરોળ અને કેશોદનો રસ્તો પણ બંધ થઈ ગયો હતો સ્ટેટ હાઈવેનો. સાથે સાથે માંગરોળ માળિયા જે રસ્તા ઉપર કામનાથ મંદિરની બાજુમાં નોલી નદી ઉપર જે બ્રિજ ઉપર પાણી ફરી વળતા બંધ કરવામાં આવેલો છે. રસ્તાની માગણી વર્ષોથી મોટો બ્રિજ બનાવવાની માગણી હતી. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને રજૂઆત કરતા આ બ્રિજ માટે સાત કરોડ ને પચાસ લાખ જેવી રકમ મંજૂર થઈ ગઈ છે. એની ટેન્ડર પ્રોસિજર થઈ ગઈ છે અને ટૂંક સમયમાં જ એ વર્ક ઓર્ડર આપવામાં આવે પછી.